બોલીએ શ્રી મેલડી માત કી જય, બોલીએ શ્રી કુલદેવી માત કી જય. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Jay Mataji 10Mમાં તમારું સ્વાગત છે. માં મેલડીનો આ એક મંત્ર જીવનમાં તમે ઉતારી લ્યો તો જીવન ધન્ય બની જાય, માં મેલડીની કૃપા થઈ જાય, માં મેલડીના આશીર્વાદ જો મળી જાય તો જીવનમાં ક્યારે કોઈ જગ્યાએ તમે અટકશો નહીં, જીવનમાં ક્યારે કોઈ જગ્યાએ લટકશો નહીં. કોઈ પણ જીવનમાં વિઘ્ન આવે, ધાર્યું કે અંધાર્યું, એમાંથી તમે બહાર નીકળી જાઓ. દુઃખનો દરિયો હોય તો કિનારો મળી જાય, સુખમાં સલકાઈ જાવ તો સદબુદ્ધિ મળી જાય, માની કૃપા થાય તો જીવનનો બેડો પાર થઈ જાય. માં મેલડી મહામાયામાં, મેલડીમાં, જોગમાયામાં આદ્ય શક્તિનું સ્વરૂપ છે. નવ દુર્ગામાંથી નવે નવ દેવીઓના અને અણુમાંથી સર્જાયેલી માં મેલડી છે. કાળા કળિયુગમાં માં મેલડી પરચા પૂરનારી, દુઃખીઓના દુઃખ હરનારી, જીવનમાં જે કાર્ય કોઈ ન કરી શકે એ કાર્ય કરનારી માં મેલડી છે. તમે માં મેલડીને રાજી કરવા, પ્રસન્ન કરવા તમે તપ, જપ, મંત્ર, ઉપવાસ ગમે એટલા કરો, પણ જો તમારામાં જો સાચો ભાવ ના હોય, સાચો વિશ્વાસ ના હોય તો માં મેલડી ના મળે. પણ મેલડી કોને મળે? કે જેના દિલમાં દયા હોય, કોઈ બીજા પ્રત્યે જીવ હંચા ના કરે, દિલમાં દયા રાખે અને સર્વ જગતને એક સમાન ગણી અને બીજાના પ્રત્યે સારો ભાવ રાખે, પ્રેમ રાખે, દયા રાખે, ધર્મથી ઢુકડા અને પાપથી વેગળા જે લોકો રહે એના ઉપરમાં મેલડી પ્રસન્ન થાય. તમે દીવા, ધૂપ, અગરબત્તી કરો કે ના કરો, પણ જો તમારામાં ભાવ સારો હોય તો માં મેલડી ઓટોમેટિક તમારા ઉપર રાજી થાય અને માં મેલડીની કૃપા તમારા ઉપર થાય. તમે દુઃખના દરિયામાં હોય તો માં મેલડી તમને એવા નાવડામાં તારે કે તમે તરીને કિનારે આવી જાઓ અને તમારી ડૂબતી નાવને માં મેલડી બચાવી લે. કોઈ દિવસ કોર્ટ કચેરી ના હોય તમારા ઘરમાં, તમારા જીવનમાં, તમારા કુટુંબમાં, તમારા ઘરમાં જો એકતા હોય, સંપ હોય કુટુંબમાં પ્રેમ અને જો પરિવારમાં હંપ હોય તો ક્યારે તમે દુઃખી ના થાવ. માં મેલડી તમારી બની જાય અને માં મેલડીનો એક જ મંત્ર તમે બોલો તો માં મેલડી રામવાળી, માં મેલડી પ્રભુની, માં મેલડી એવી રાજી થાય તો તમારા ઘરે 33 કોટી દેવીનો વાસ થઈ જાય. સૂર્યનારાયણ ભેળો ઉગનારી માં મેલડી ગરીબની, બેલીમાં મેલડી દુખીઓની દાતારમાં મેલડી, મહામાયામાં મેલડી મેલી મેલ ભોગવે મેલી મેલ ન ખાય. જેના ઘરે વસે માં મેલડી એના દુઃખને દરિદ્ર બધા ટળી જાય. માં મેલડીની કૃપા મેળવવા માટે તમે કોઈનું ભલું કરવાનું ચાલુ કરી દો, કંઈક ધર્મનું કાર્ય કરવાનું ચાલુ કરી દો. જો તમે કોઈને વેત નમશો તો કોઈ તમને હાથ નમશે. મિત્રો, પહેલા આપણે જાગૃત થવાની જરૂર છે. જો તમે જગતને સુધારવા જશો તો તમે ક્યાંયના નહીં રહો. તો પોતે સુધરી જાવ, પોતે જાગૃત બની જાવ અને માં મેલડીનો આ એક મંત્ર તમે બોલો, જીવનમાં જે ધારો એ કાર્ય થઈ જશે, જેવું ધારો એવું થઈ જશે. જો તમે સારું કરવા જઈ રહ્યા તો સારું થશે અને માં મેલડીને રાજી કરવા માંગતા હશો, તેની કૃપા તમારા ઉપર 100% થઈ જશે. મેલડીનો આ મંત્ર તમે બોલો, જીવન ધન્ય બની જશે. સર્વપ્રથમ ઓમ ગણ ગણપતે નમો નમઃ, ગણપતિ દાદાનો મંત્ર બોલવાનો. ત્યારબાદ ઓમ કુળદેવી માતાએ નમઃ, તમારા કુળદેવીને યાદ કરીને તમારા કુળદેવીનો મંત્ર બોલવાનો, તમારા ગુરુદેવના આશીર્વાદ લેવાના, તમારા માતા પિતાના આશીર્વાદ લેવાના. ત્યારબાદ તમે માં મેલડીને આ મંત્ર બોલો, જીવન ધન્ય બની જશે. ઓમ મેલડી માતાય નમઃ, ઓમ મેલડી માતાય નમઃ. માં મેલડીનો આ પવિત્ર મંત્ર જો તમે સાચા ભાવ, પવિત્ર ભાવ અને શુદ્ધ આચરણ, વિચાર, રહેણી કહેણીથી જો તમે મંત્ર જાપ કરશો તો 100% તમારું જીવન ધન્ય બની જાય. મંત્ર સવાર સાંજ ઉઠતા બેઠતા હાલતા ચાલતા હર ઘડી હર પલ તમારા મનમાં રટણ કરવાનો છે અને એવો ભાવ રાખજો કે બધાનું ભલું થાય તો 100% તમારું જીવન ધન્ય બની જાય. મિત્રો, જય માતાજી.